સ્વાગત છે દોસ્તો સિનેમેટિક ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ બોલિવૂડના કિંગ ખાન શાહરૂખ ખાનની આવનારી અપકમિંગ એક્શન થ્રિલર ફિલ્મ એટલે કે the king film વિશે જબરજસ્ત અપડેટ સામે આવી રહી છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપ સૌ જાણતા જ હશો, શાહરૂખ ખાનની આ આવનારી ફિલ્મનું નામ the king છે અને આ કિંગ ફિલ્મને સુજય ઘોષ ડાયરેક્ટ કરવાના છે અને આ ફિલ્મમાં શાહરૂખ ખાન અને તેમની દીકરી સુહાના ખાન બંને એક સાથે આ ફિલ્મમાં જોવા મળવાના છે અને શાહરૂખ ખાનના દીકરી સુહાના ખાન આ ફિલ્મથી બોલિવૂડમાં ડેબ્યુ કરવાના છે અને the king ફિલ્મમાં શાહરૂખ ખાનનો જે રોલ જોવા મળવાનો છે તે વિશે એક જબરજસ્ત અપડેટ સામે આવી રહી છે અને શાહરૂખ ખાન the king ફિલ્મમાં એક ડોનના રોલમાં જોવા મળવાના છે. આમ શાહરૂખ ખાન ફરી એક વખત ડોનના રોલમાં બોક્સ ઓફિસ પર તબાહી મચાવતા જોવા મળશે. અને the king ફિલ્મના શૂટિંગની વાત કરીએ તો શાહરૂખ ખાનની આ action thriller film the king ફિલ્મનું શૂટિંગ બે હજાર ચોવીસમાં શરૂ થવાનું છે અને શાહરૂખ ખાનની આ the king film બે હજાર પચીસ સમરમાં સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. આમ શાહરૂખ ખાન the king ફિલ્મમાં ડોનના રોલમાં આપ સૌને એન્ટરટેન કરતા જોવા મળવાના છે. તો આપ સૌ શાહરૂખ ખાનની આ the king film માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો અને આપ સૌ આ જ પ્રકારના બોલિવૂડ સાઉથ ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો CINEMATIC GUJARATI.